સાતબારમાં કોઈ એવું નામ છે જે ભૂલ ભરેલું છે અને એ નામમાં તમારે સુધારો કરવો છે, તો શું કરવું જોઈએ? ઘણી વખત એવું હોય છે કે બહુ નાની મિસ્ટેક હોય, એટલે કે હેતલબેન ને હેતાબેન, તો એવી જો મિસ્ટેક હોય અને તાજેતરમાં થયેલી, તાજેતરમાં જ્યારે વારસાઈ નોંધ પડી હોય કે એવી વખતે જો કરેલી હોય, તો તમે મામલતદારમાં ક્ષતિ સુધારાની એપ્લિકેશન કરી શકો છો. ક્ષતિ સુધારાની જેવી એપ્લિકેશન કરશો ને એટલે એની અંદર તમારે આખી પ્રક્રિયા છે. ક્ષતિ સુધારાની એપ્લિકેશન પણ કેવી રીતે કરવાની એ પણ હું તમને બતાવી દઉં. આઈઓઆરએ કરીને જે એપ્લિકેશન છે ને, એમાં જ તમારે ઓનલાઈન એપ્લિકેશનમાં ન્યૂ એપ્લિકેશન છે ને, એમાં જ તમારે ક્ષતિ સુધારાની એપ્લિકેશન કરવાની હોય છે. ક્ષતિ સુધારાની એપ્લિકેશન થશે હકપત્રક સંબંધિત અને એમાં ગામ નમૂના નંબર 7માં ક્ષતિ સુધારવા માટેની અરજી. આ પ્રમાણે પ્રોસેસ થશે. મોબાઈલ નંબર નાખો, ઈમેલ આઈડી નાખો, આગળ ઓટીપી નાખતા જાઓ, એ પ્રમાણે ક્ષતિ સુધારાની એપ્લિકેશન થઈ જશે. પણ બહુ મોટી મિસ્ટેક છે, હવે સપોઝ હેતલબેન નામ છે, એકચ્યુઅલમાં લખાયેલું છે માયાબેન, આવી કોઈ મોટી મિસ્ટેક હોય ને તો તમારે એ નોંધના કાગળિયા કઢાવવા જોઈએ. નોંધના કાગળિયા જ્યારે કઢાવશો ત્યારે જે પેઢીનામું બનાવેલું એ પેઢીનામામાં જે ભૂલથી ખરેખર એ વખતે હેતલબેનના જગ્યાએ માયાબેન લખાયેલું છે એ બધી સ્પષ્ટતા કરીને જો લાગે તો નાયબ કલેક્ટર સમક્ષ અપીલ કરી દેવાની અને એમાં સુધારો માંગવાનો, તો મળી જાય. પણ બહુ મોટી મિસ્ટેક હોય તો નથી ગેઝેટ પણ કામમાં આવતું, તમારે સિવિલ કોર્ટમાં ડેક્લેરેશનનો દાવો કરવો પડે. સિવિલ કોર્ટમાં ડેક્લેરેશનનો દાવો કરી આ બંને નામની વ્યક્તિ એક જ છે એવું સાબિત કરવું પડે. એ સાબિત કરીને પછી તમે આ નામમાં સુધારો કરાવી શકો છો. કાયદાથી ફાયદાની સિરીઝ આ જ પ્રમાણે ચાલુ રહેશે. કાયદો પણ, કાયદાની જાણકારી પણ મળશે અને ફાયદો પણ મળશે. જય ભારત, જય જય Gujarat.